ફ્રેમમાં જેમ જેમ તમને દેખાય છે, Raj Shekhawat અમારી સાથે છે. તેમણે ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે. જ્યારે પણ સમાજ પર આવે છે ત્યારે એ સુખદેવ ગોગામેડીવાળો કિસ્સો હોય કે પછી અત્યારે અત્યારનો કિસ્સો હોય, તેઓ ઘણીવાર આક્રોશમાં આવી જતા હોય છે અને આક્રોશમાં બોલતા હોય છે. તેમની સાથે સીધી વાત કરીશું. આ વિવાદનો અંત ક્યારે આવશે? માફી માંગવાની વાત થઈ રહી છે, સમાજના સંગઠનો, ઘણા બધા સમાજના આગેવાનો છે, તેમની સાથે મુલાકાત થઈ છે અને Raj Shekhawatએ રાજીનામું આપીને આટલા આક્રોશમાં કેમ છે?
સાહેબ, અંતરાત્માનું આક્રોશ છે. આપ આક્રોશ કહો છો. આટલી મોટી ઘટના થઈ ગઈ, હા, અને ક્ષત્રિય સમાજને નિમ્ન સ્તરની ટિપ્પણી કરી દેવામાં આવી, અમારી માતૃશક્તિઓ વિશે આટલું નિમ્ન સ્તરનું ટિપ્પણી કરવામાં આવી, અમારા મહારાજા નમી ગયા અંગ્રેજો સામે એવું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું, તો સાહેબ આક્રોશિત ના થવું જોઈએ? મારે આપને પૂછવું છે, મારા સમાજને, મારા જો સમાજ આક્રોશિત થયો છે એ આક્રોશિત થયું થયું એ બરાબર જ છે, કારણ કે જે સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે એ સ્ટેટમેન્ટ બિલકુલ હોશો હવાસમાં આપવામાં આવ્યું છે. તમે જુઓ, બિલકુલ આરામથી અને બિલકુલ એક જ્ઞાતિને ખુશ કરવા માટે સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે, બીજી જાતિને અપમાનિત કરવામાં આવ્યું છે એમાં. અને પછી એ કહે છે કે મારી ભૂલ થઈ ગઈ છે. ભૂલ કોને કહેવાય? ભૂલ જે જાણા જાણા જોયા વગર થાય એને ભૂલ કહેવાય. આ તો જાણી જોઈને એક ભૂલ કરી છે એમણે, એની માફી ના હોય. અને અમે માફી મંગાવી જ ક્યાં છે? અમે તો સીધી સીધી વાત કરી છે કે એવા વ્યક્તિની પાર્ટીમાં આવશ્યકતા હોવી જ ના જોઈએ, કારણ કે નેતા મંત્રીઓ એટલે નિષ્પક્ષ અને નિષ્પક્ષતાપૂર્વક ન્યાય અધિકાર આપનારા, તમામ દેશની જનતાને એક સમાન ગણનારા નેતા હોય, મંત્રીઓ હોય, આમના તો મસ્તિષ્કમાં એમના જે વિચારધારા તો આપણે જોઈ જ લીધી. તો ભવિષ્યમાં આ મોટી જગ્યાએ બેસશે તો શું ક્ષત્રિયોનું ભલું કરશે? આ તો એ પક્ષપાત રાખવાના જ છે. એટલે આવા નેતા અને મંત્રીઓ પાર્ટીઓમાં અમારે ના જોઈએ ભાઈ. અને તમે જે ઉમેદવારી આપી છે ને રાજકોટની, એ ઉમેદવારી પાછી ખેંચો, રદ કરો, નહીં તો અમે જીતો તો અમે શું નથી દેવાના. કારણ કે જે આક્રોશ છે એ આક્રોશ ચરમસીમા ઉપર છે અત્યારે. અને રાજકોટમાં અમારા ક્ષત્રિયોની સંખ્યા લાખોમાં છે. આ તમારી જે ગણતરી છે ને, તમે માત્ર સામાન્ય ક્ષત્રિય ગણતા હશો, ત્યાં ત્યાં ઓબીસીનો લાભ દેનાર ક્ષત્રિયો પણ લાખો છે અમારા. એ તમામે તમામ ક્ષત્રિય આક્રોશિત છે ને આ વખતે જો નિર્ણય અમારા ફેવરમાં નહીં આવે તો અમને વોટની ભાષામાં જવાબ આપતા પણ આવે છે. જાતિગત સમીકરણ અમારું ગામડે ગામડે તૈયાર છે. કરણી સેના આખા ભારત વર્ષમાં ગામડે ગામડે જાતિગત સમીકરણ સ્થાપિત કરી ચૂક્યો છે. એટલે આ વખતે તો અમે ચમત્કાર એક લાખ પર્સન્ટ બતાવીશું, જો અમને ન્યાય નહીં મળે તો.
અચ્છા, એવી વાતો થઈ રહી છે કે આ મુદ્દો જે છે રાજનીતિ તરફ જઈ રહ્યો છે, રાજનીતિ તરફ જઈ રહ્યો છે. તમે જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું, શું કારણ બધું?
સાહેબ, મને અફસોસ છે કે અમુક લોકો એવી વાતો કરે છે કે અમે રાજકારણ કર્યું છે. અરે સાહેબ, અમારું અપમાન જ થયું છે, અમારા સ્વાભિમાનનું અપમાન થયું છે, અમારે માન સન્માન સ્વાભિમાન દુભાયો છે ભાઈ. અને જો ભાજપામાં આવ્યો હતો ને, જ્યારે હું ભાજપામાં જોડાણો હતો ત્યારે પણ સમાજ હતો સાથે, એટલે જ મને આ લોકોએ સ્થાન આપ્યું હતું ભાઈ. એ ના ભૂલતા તમે, સમાજ હતો તો સ્થાન આપ્યો. અને આજે બિલકુલ સમાજ મારા માટે સર્વોપરી છે, કારણ કે મારું અસ્તિત્વ સમાજે જ બનાવ્યું છે, ભાજપાએ નથી બનાવ્યું ભાઈ.
એટલે સમાજ માટે તમે ભારતીય જનતા પાર્ટી છોડી દીધી.
આજે સમાજના કારણે Raj Shekhawatનું અસ્તિત્વ બન્યું છે. સમાજ છે તો Raj Shekhawat સાહેબ, Raj Shekhawat નહીં, આ જેટલા પણ આ રાજકીય આગેવાનો છે ને, આ સમાજના કારણે છે. જો સમાજ એમનો સાથ છોડી દેશે ને સાહેબ, તો આમને ભાજપા નહીં પૂછે. એટલે આ સમય છે, હું તો કહું છું કે મેં શરૂઆત કરી છે, રાજીનામું મેં આપ્યું છે ને ભાઈ, તો મેં શરૂઆત કરી છે. જેટલા પણ રાજકીય આગેવાનો છે અમારા સમાજના, એ તમામે તમામ રાજ પોતાના છે ને રાજીનામું ધરી દે સાહેબ. જો ના ચમત્કાર થાય તો મારું નામ Raj Shekhawat નહીં. ભાજપાને સાહેબ નમવું પડે, અને ચમત્કાર નહીં બતાવો તો સાહેબ નમસ્કાર નહીં થાય. અને સાહેબ અપમાન થયું છે આપણું અપમાન, આપણી જે છત્રાણી એમનું અપમાન થયું છે, આપણા મહારાજાઓ જેમણે જેમણે ખૂન ખૂનથી આપણો આ દેશ સિંચ્યું છે. અમે લોકો પાંચસો સડસઠ રજવાડા આપી અખંડ ભારતની રચના કરી છે, અને આજે અમારે આ બધું સાંભળવાનું? તો સાહેબ આમાં કોઈ રાજકારણ નથી, અંતર આત્માનું આક્રોશ છે. અને એવી પાર્ટીમાં મારે રહીને કરવાનું શું જ્યાં મારા સમાજનું અપમાન થતું હોય અને કોઈ દંડનાત્મક કાર્યવાહી થવાની જગ્યાએ એ રાજકીય જે આગેવાન છે એ મિટિંગો ગોઠવે છે અને એમને માફ કરી દે છે. સામાજિક આગેવાનો કોઈ પૂછતું નથી, સમાજને કોઈ પૂછતું નથી. તો સાહેબ એવી પાર્ટીમાં મારે રહેવાની આવશ્યકતા નથી. હું બરાબર છું સમાજની સાથે અને સમાજને ન્યાય અધિકાર માટે હું લડતો રહીશ.
તમારો મુદ્દો એ છે કે પુરુષોત્તમ Rupalaની જે ઉમેદવારી છે એ પરત ખેંચવામાં આવે, બરાબર?
રદ કરવામાં આવે.
હવે એ એવું કહેવાય છે કે રાજાઓ, રાજા મહારાજાઓ મોટા દિલ હતા એમના, કે માફી એ માફી કોઈ માગે એટલે એ માફ કરી દેતા હતા. તમે કેવી રીતે જુઓ છો?
હવે લોકતંત્ર છે ભાઈ, સમય બદલાણો છે, અને હવે તમે માફી આપશો ને તો એ પુનરાવર્તન અપમાનનું થતું રહેશે. એ ભૂતકાળમાં અમે જોઈ લીધું. એટલે હવે અહીંથી અમે પરિવર્તન લાવવા માંગીએ છીએ કે હવે ભવિષ્યમાં આવી ઘટનાનું પુનરાવર્તન ના થાય એના માટે શું કરવાનું કે ભાઈ એક દંડનાત્મક કાર્યવાહી આવા વ્યક્તિ ઉપર અત્યારથી શરૂ થઈ જાય. એટલે દંડનાત્મક કાર્યવાહી એટલે શું કે જે વ્યક્તિએ આ આ નિંદનીય સ્ટેટમેન્ટ આપ્યું છે અમારા સમાજના વિરોધમાં, એ વ્યક્તિની તમે ટિકિટ રદ કરો. અને સાથે સાથે હું તો કહું છું ટિકિટ જ રદ કરો નહીં, પરંતુ આવા વ્યક્તિને જે વ્યક્તિ નિષ્પક્ષતાથી તમામ ધર્મના સાથે તમામ જાતિના સાથે ન્યાય ના કરતો હોય એને પાર્ટીમાં પણ રાખવાની આવશ્યકતા શું છે? કાઢો ને બહાર ભાઈ, તમને આવશ્યકતા શું છે? શું બીજા નેતાઓ નથી જે ઈમાનદારીથી તમારી પાર્ટીમાં કામ કરે છે? એમને તમે ઊભા કરો, અમે એમને જીતાડીશું. અરે ખોબે ખોબે મતો આપીશું ભાજપાને, અને નેવું ટકા ભાજપાના વોટર ક્ષત્રિય છે ભાઈ.